વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે rajkot શહેરને ગ્રીન અને હરિયાળું બનાવવાના આશય સાથે rajkot મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરશ્રીએ વોર્ડ નંબર એકમાં રૈયાધાર સ્માર્ટ સિટી પાસે આવેલ ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ ટીટીપી ખાતે વૃક્ષારોપણ કર્યું હતું. સાથોસાથ મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પુષ્કરધામ મેઇન રોડ, જેટકો ચોકડી ખાતે આવેલ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને વોર્ડ નંબર બારમાં બની રહેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની પણ વિઝિટ કરી હતી. મ્યુનિસિપલ કમિશનરશ્રીએ જણાવ્યું હતું કે આપણે સૌ જાણીએ છીએ કે હવાના પ્રદૂષણને રોકવા માટે પર્યાવરણની જાળવણી કરવી જરૂરી બને છે. તારીખ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં પર્યાવરણ અંગે જાગૃતતા લાવવાનો છે. આજે દરેક વ્યક્તિ એક વૃક્ષનું વાવેતર કરે અને તેનું જતન કરે તો હવાના પ્રદૂષણને અટકાવી શકાય છે. હાલ અહીં ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ ખાતે આજે પાંચસો પચાસ વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે અને આરડબ્લ્યુ આરના કેમ્પસમાં પણ પચાસ ફૂટના વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. જેટકો ચોકડી ખાતેના ડબ્લ્યુટીપીની વિઝિટ દરમિયાન મ્યુનિસિપલ કમિશનરશ્રીએ પ્લાન્ટ દ્વારા થતી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું અને પ્લાન્ટની સમગ્ર માહિતી મેળવી હતી. વધુમાં મ્યુનિસિપલ કમિશનરશ્રીએ ડબ્લ્યુટીપી ખાતે વૃક્ષારોપણ કરવા સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. વોર્ડ નંબર બારમાં મવડી વિસ્તારમાં બની રહેલ સ્પોર્ટ કોમ્પ્લેક્સની કામગીરી હાલ શરૂ છે. આ કામગીરી ઝડપી પૂર્ણ કરવા મ્યુનિસિપલ કમિશનરશ્રીએ સૂચના આપી હતી. અહેવાલ વિજય મકવાણા.